DNTV, a leading local news channel of Vadodara.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર 111 ફૂટની સાડીનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં સહભાગી થયેલા કલાકારોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. 8 માર્ચના રોજ 111માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિભા પટેલ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં ભારતનું નામ દુનિયામાં રોશન કરનાર પ્રથમ 111 મહિલાઓના નામ સહિત ડિઝાઇન કરવામાં આવેલ 111 ફૂટની સ્વરચિત લાંબી સાડીનું પ્રદર્શન તેમજ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં નોંધણીના સર્ટિફિકેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એક સમાન એવી સદભાવના સહ વિભાબેને તેમની સાથે સહભાગી એવા સહકલાકારો વૈશાલી અમીન, ઉન્નતિ દયાલાલ કટ, ઉન્નતિબેન દલાલ, કૌશલ શાહ, નિકુંજ ગાંધી, કિંજલ ઓડેદરા, નીલ હલદર તેમજ કરણ પઢિયારને તેમના સર્ટિફિકેટ આપવાનું વાઘોડિયા રોડ સ્થિત ચિત્રકલા વેલી આર્ટ સ્ટુડિયો પર આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ નીલ હલદર છે અને મેં આ 111 ફૂટની સાડીમાં હેલ્પ કર્યો હતો. વિભામે મને આ લોકોના ગ્રુપમાંથી મને આ સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે. બધા thank you.
मेरा नाम वैशाली है और मैं यहाँ पे एक ग्रुप के साथ जुड़ी हूँ जहाँ पे हम लोग वुमेन सारे वुमेन ऑर्गेनाइजेशंस पे हम लोग काम करते हैं। और हमने यहाँ पे अभी 8 मार्च को एक साड़ी पेंट करी थी जिसमें 111 फीमेल इंडिया के जो फर्स्ट फीमेल लेडीज हैं उन लोगों के नाम लिखे गए थे। एंड उसको लेके हमने एक पूरी साड़ी पेंट करके वो World Book of Records London में हमने उसका रजिस्ट्रेशन कराया हुआ है। एंड उसी के चलते इस ग्रुप में विभा मैम और बाकी सब टीम के साथ में मुझे भी सर्टिफिकेट मिला। Thank you so much.
જય ભારત. 8 માર્ચ 2024, 111મો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે સાડી પેન્ટિંગ કરી હતી. 111 ફૂટની સાડી બનાવી હતી. એ પેન્ટિંગ કરીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં એનું નામ આવ્યું હતું. તેમાં ભારતની જે જે પહેલી મહિલા ક્રિકેટર હોય, મહિલા કુકિંગ હોય, મહિલા પાયલોટ હોય, એના નામ લખવામાં આવ્યા હતા. એ નિમિત્તે જે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં જેનું સર્ટિફિકેટ આવ્યું હતું, એ સર્ટિફિકેટને અમે બધા જે કલાકારો જે સાથમાં હતા, વિભાબેન પટેલ, ઉન્નતિબેન, કૌશલબેન, વૈશાલીબેન, નીલભાઈ, કરણભાઈ અને અમે બધા ભેગા થઈને એક સાડી પેન્ટિંગ કરી હતી. તેને અમે આજે સર્ટિફિકેટ દ્વારા, ગેટ ટુગેધર દ્વારા બધાને સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવામાં આવે છે આજે.